સર, ચોમાસું શરૂ થઈ ગયું છે, શહેરમાં વોકળા સફાઈ પૂરતી થઈ નથી, કોર્પોરેશનનું શું આયોજન છે?
શહેરની અંદર જોઈએ તો આપણી ઘણા મોટી લંબાઈની અંદર વોકળા આવેલા છે. લગભગ સમગ્ર શહેરમાંથી વોકળા આપણા પસાર થાય છે. હાલમાં અમે દરેક ઝોન દીઠ વોકળા સફાઈનું આયોજન મોન્સૂન પહેલાં પણ હતું, મોન્સૂન દરમિયાન પણ અત્યારે ચાલુ છે. મશીનરી પણ આપણે મૂકેલી છે, જેસીબી અને ડમ્પર મારફતે વોકળાની અંદર ઉતરી અને આપણે વોકળા સફાઈ હાલ કરી રહ્યા છીએ. અને સાથે સાથે દરેક વોર્ડની અંદર, સોરી, ઝોનની અંદર લગભગ દસથી પંદર જેટલા સફાઈ કર્મીઓને પણ વોકળાની અંદર આપણે સફાઈ કરાવીએ છીએ. તો લંબાઈ ઘણી છે અને આપ પણ જોઈ રહ્યા છો તેમ અંદર ગંદકીનું પ્રમાણ ઘણું બધું જોવા મળી રહ્યું છે અને સફાઈ થયા પછી પણ વળી પાછી ટૂંક સમયની અંદર ગંદકી આવી જતી હોય છે. એટલે સફાઈ, સમગ્ર વોકળાની સફાઈ એક સાથે થઈ જાય અને વળી પાછી ગંદકી ન થાય એવા પ્રકારનું આયોજન થોડુંક દુષ્કર અને મુશ્કેલ છે. પણ તેમ છતાંય અત્યારે ચોમાસામાં વોકળાની સફાઈની પ્રાધાન્યતા આપણે જે વરસાદી પાણી ઝડપથી વોકળાની અંદરથી વહી અને શહેરની અંદર પાણીનો ભરાવો ન થાય એવા સ્પોટ આઈડેન્ટિફાઈ કરી અને જ્યાં જ્યાં જાડી ઝાંખરા થઈ ગયેલા છે એને મહત્તમ સંખ્યામાં દૂર કરી અને વોકળા સફાઈનું આયોજન આપણે હાથ ધર્યું છે.
સર, આપણે ઝોન વાઇઝ કેટલી કેટલી ટીમ અંદાજે હશે આમ?
મેં આપને કીધું, દરેક ઝોન વાઇઝ આપણે દસથી પંદર સફાઈ કર્મીઓ છે અને દરેક ઝોન દીઠ આપણે એક જેસીબી અને એની સાથે જેટલા જરૂરી હોય એ કચરો કાઢી અને એનું વહન કરવા માટે તો લોડર અને ડમ્પર પણ આપણે આપેલા છે. જે જગ્યાની અંદર ઝોનની અંદર એક બે ઝોનની અંદર આપણે એક બીજી પણ વધારાની મશીનરી જેસીબી ઉતારી અને હાલ સફાઈ ચાલુ કરેલી છે.